પેલું નામ તો પરીક્ષિતજીનું બ્રહ્મરાત એવું પાડવામાં આવ્યું, વિષ્ણુરાત એવું પાડવામાં આવ્યું. બ્રહ્મરાત એટલે ભગવાન શુકદેવજી. ભગવાન વિષ્ણુએ અંગુષ્ઠ માત્રનું રૂપ ધારણ કરી ગર્ભમાં જઈ અને રક્ષા કરી એટલે નામ પડ્યું છે વિષ્ણુરાત. બ્રાહ્મણોએ આવી અને ભવિષ્ય કથન કર્યું છે. કોઈએ કીધું કે એના દાદા અર્જુન જેવો થશે, કોઈએ કીધું સહસ્ત્રબાહુ અર્જુન જેવો થશે, કોઈએ કીધું કે આ બાળક રામ જેવો બ્રાહ્મણોનો પ્રેમી થશે, તો કોઈએ કહ્યું ચક્રવર્તી સમ્રાટ થશે. પણ એક બ્રાહ્મણે ઊભા થઈને કીધું કે મહારાજ, એ તો બધું ઠીક છે, પણ આ બાળકનું મૃત્યુ તક્ષક નામના નાગના દંશ દ્વારા થશે. મહારાજ યુધિષ્ઠિરને થોડું દુઃખ થયું, કારણ કે પેલા બ્રાહ્મણે કીધું કે આ બાળકને બ્રાહ્મણનો શ્રાપ લાગશે, તક્ષક નામનો નાગ આને દંશ મારશે અને આનું મૃત્યુ થશે. કીધું તક્ષકનો દંશ થાય અને મૃત્યુ થશે એનો વાંધો નથી, પણ અમારા વંશમાં બ્રાહ્મણનો શ્રાપ. સાહેબ, મહારાજ યુધિષ્ઠિરનું મુખારવિંદ ઝાંખું પડ્યું. પણ બીજા બ્રાહ્મણે ઊભા થઈને કીધું પણ મહારાજ, ચિંતા કરવાની જરૂર નથી. વ્યાસનંદન ભગવાન શુકદેવજીના શ્રીમુખથી શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરી અને આ બાળક અભયપ્રદને પ્રાપ્ત કરશે. અને તમે ચિંતા કરો માં, આ તો ખૂબ મોટો દાની થવાનો છે, મહારાજ શિબી જેવો થશે. શિબી પણ એક બહુ મોટા દાની થઈ ગયા. શિબી રાજા જોને મહાસતવાદી રેતા અયોધ્યામાં પોતાના આશ્રિતને બચાવવા માટે પોતાના શરીરનું માંસ કાઢી અને ત્રાજવામાં તોળી અને શિબીએ દાન કરેલું. દેવસભામાં જેની વાતો થાતી શિબી સમાન નહીં રાય. ઇન્દ્ર કહે પારખા લેવા, હારે નહીં તો માંગે ઈ દેવું.
એ જ શિબી રાજા મહાસતવાદી એ રહેતા અયોધ્યામાં. શિબી રાજા મહાસત્યવાદી રહેતા અયોધ્યામાં.
દેવોની સભામાં વાત ચાલી, ઇન્દ્રની સભામાં એવી વાતો ચાલી, શિબી સમાન નહીં રાય, ઇન્દ્ર કે મારે પારખા લેવા, હારે નહીં તો માગે ઈ દેવા, ઇન્દ્ર કે મારે પારખા લેવા,
વાતો થાતી દેવની સભામાં લેવા નહીં તો માગે દેવા, મારે પારખા લેવા
જો હારે નહીં તો માગે ઈ દે.
નહીં તો માગે દેવા.
એ જી અગ્નિદેવને હોલો બનાવ્યા, પોતે બન્યા છે બા. અગ્નિદેવને હોલો બનાવ્યા, પોતે બન્યા છે બા. આકાશ માર્ગે ઉડવા લાગ્યા, આકાશ માર્ગે ઉડવા લાગ્યા, આવ્યા શિબી રાજા પાસ, હોલો કે અમને બચાવો,
રાજા મને બચાવો, પાછળ
કારણ પાછળ આવે કાળ અમારો.
કાળ અમારો, રાજા મને બચાવો,
હોલો કે રાજા અમને બચાવો, એવો પાછળ આવે કાળ અમારો, પાછળ આવે કાળ અમારો.
કાળ અમારો, કાળ અમારો. અયોધ્યામાં બધા રાજા આવા થયા જો. સૂર્યવંશમાં અયોધ્યામાં બધા રાજા આવા થયા છે. શિબી રાજા જોને મહાસતવાદી રહેતા અયોધ્યામાં, દેવસભામાં જેની વાતો થાતી શિબી સમાન નહીં રાય. ઇન્દ્રએ કીધું મારે પરીક્ષા લેવી છે, એટલે અગ્નિને અગ્નિદેવને કીધું તમે હોલો બનો ને પાછળ ઇન્દ્ર બાજ બનીને પાછળ પડ્યા. અને હોલો બનીને અગ્નિદેવ ઇન્દ્ર શિબી રાજાની પાસે આવ્યા, કીધું મને બચાવો, આ બાજ મને મારી નાખશે, મને તમારી શરણમાં રાખો. અને શિબીએ કીધું ઠીક છે, જાઓ, અભયપદ. પછી બાજ આવી અને એને કહે કે આ તો મારો શિકાર છે, મારું ખાવાનું છે, હું એને ના મારું તો હું ખાઉં છું, હું જીવું કેવી રીતના? કીધું એના બદલામાં તું જે માંગે. કીધું ઠીક છે, મને તમારું માંસ આપો. અને શિબી રાજા પોતાના કટાર લીધી, પોતાના હાથેથી પોતાનું માંસ કાઢી અને કીધું હોલાની ભારોભાર માપ આપો. હોલાની ભારોભાર પોતાનું માંસ એમાં મૂકવા મળ્યા. હોલો અગ્નિદેવ હતા ને, હોલો વજન વધારે, અને છતાં પણ શિબી હારતા નથી, એ દાન કરતા જાય છે.
એ
આ વધારે હરખું કર કઈક.
હોલાને એક છાપમાં મેલ્યો અને હાથ લીધી તલવાર. એવો હોલાને એક છાબમાં મેલ્યો, પછી હાથ લીધી તલવાર. પગની પિંડી કાપી કરીને, પગની પિંડી કાપી કરીને મૂકી છાબ મોજાર.
આહા,
જેમ જેમ માંસ નાખે પણ હોલો છાબને હેઠી રાખે. જેમ જેમ માંસ નાખે હોલો હોલો છાબને હેઠી રાખે, હોલો છાબને હેઠી રાખે, હોલો છાબને હેઠી.
હેઠી રાખે રાખે સાબને હેઠી રાખે.